दोन हजार रुपये दोन हजार अठ्ठावीसशे रुपये पंचवीस अठ्ठावीस पंचवीस पन्नास तीन हजार तीन हजार तीन तीन एकतीसशे अनुभव आठ ला दोन माले સવારે રૂપિયા સાડ સત્તાવીસ ચાલુ સાડી સત્તાવીસો રૂપિયા પંચ રૂપાયિકાણી સાડ પંચ બાવીસ સવ્વીસ બાવીસ સવિસ રૂપાય સવાઈ સવા રૂપાઈ સત્તાવીસ રૂપાય દોન હજાર એકવીસ બાવીસ સાડે બાવીસ તેવીસ રૂપાય પંચોઈ 25 ₹ 25 ₹ 25 ₹ 25 ₹ 25 ₹